અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજ જે આપણે કરંટ અફેર જોઈએ છીએ એ ચેનલની અંદર મિત્રો આપણે જે ગુજરાતની અંદર પોલીસ કોન્સ્ટેબલ જે લેખિત પરીક્ષા લેવાઈ ગઈ છે અને હવે જે શારીરિક મેડિકલ જે ટેસ્ટ ચાલી રહ્યો છે, શારીરિક દોડની કસરત ચાલી રહી છે, તો એના વિશે મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, એની અંદર છેલ્લા 26, 27 તારીખનો આપણે વિડીયો મૂકી દો છે, 28 તારીખનો પણ વિડીયો મૂકી દો છે અને મિત્રો જે ગઈકાલે જે દોડ લેવાય છે એનો વિડીયો મિત્રો આજે આપણે બનાવી મૂક્યો છે. પરંતુ મિત્રો, હું તમને કહું કે જો તમે હજી સુધી મારી આ ચેનલમાં નવા હોય અને જો મારી ચેનલ મિત્રો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લો અને જે બાજુમાં બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને મિત્રો હું કોઈ પણ નવો વિડીયો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય અને તમને એ મદદ થઈ શકે. તો મિત્રો, આગળના બે વિડીયો મિત્રો આપણે મૂક્યા છે તારીખ 26 અને 27ના, અને એમાં કેટલા મિત્રો ઉમેદવારો પાસ થયા છે, કેટલા બોલાવ્યા હતા, કેટલા પાસ થયા છે. મિત્રો, જે 28 તારીખનો મિત્રો જે દોડ સ્પર્ધા હતી એના અંદર મિત્રો આપણે વિડીયો મૂકી દો છે. અને હવે મિત્રો તારીખ 1 માર્ચનો મિત્રો આપણે એક મેચ જોઈ લઈએ છીએ. તો એને મિત્રો જોઈએ આપણે કે તારીખ 1 માર્ચ 2019ના રોજ મિત્રો એ ગ્રાઉન્ડની અંદર એ ગ્રાઉન્ડ કેવું રહ્યું, એમાં કેટલા વિદ્યાર્થીઓ, કેટલા ઉમેદવારો પાસ થયા. તો મિત્રો જોઈએ કે એની અંદર મિત્રો ટોટલ 6 ગ્રાઉન્ડ હતા આપણી પાસે. ટોટલ કેટલા ગ્રાઉન્ડ હતા? ટોટલ 6 ગ્રાઉન્ડ હતા. કયા કયા? તો મિત્રો રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર અને નડિયાદ. આ મિત્રો ટોટલ 6 ગ્રાઉન્ડ હતા અને 6 ગ્રાઉન્ડની મિત્રો સંપૂર્ણ આપણે માહિતી આપીએ છીએ. તો એમાં મિત્રો કેટલા પાસ થયા છે અને શું મેરિટ ઊંચો રહેશે એવો એક સવાલ થાય છે. તો મિત્રો જે તારીખ પહેલી જે માર્ચ છે તો એને મિત્રો જોઈએ તો મિત્રો આપણે પહેલું જે રાઉન્ડ છે ગ્રાઉન્ડ, તો પહેલા ગ્રાઉન્ડની અંદર મિત્રો જે આવે છે એ રાજકોટ આવે છે. તો એ પ્રથમ ગ્રાઉન્ડની અંદર મિત્રો એ 1 માર્ચના રોજ મિત્રો 446 વિદ્યાર્થીઓ મિત્રો આપણને માહિતી મળે છે મુજબ 446 ઉમેદવારો મિત્રો પાસ થયા છે. કેટલા? 446 પાસ થાય છે. એ ક્યાં આગળ? તો રાજકોટની અંદર. બીજું ગ્રાઉન્ડ મિત્રો આવે છે અમદાવાદનું. કયું આવે છે? અમદાવાદનું. તો મિત્રો એની અંદર 396 ઉમેદવારો પાસ થાય છે. મિત્રો જે આગળ બે દિવસ જે મિત્રો 26, 27 અને 28ના દોડ મિત્રો જે ફિઝિકલ ટેસ્ટ મિત્રો લેવાઈ રહ્યો છે એની અંદર જે મિત્રો ઉમેદવારો પાસ થાય છે એના કરતાં જે ગઈકાલે એટલે કે જે પહેલી તારીખે મિત્રો જે લેવાય છે એના મિત્રો ઉમેદવારો વધારે પાસ થયા છે. તો મિત્રો જોઈએ ત્રીજો ગ્રાઉન્ડ કે જે વડોદરાની અંદર આવે છે, એમાં મિત્રો 316 ઉમેદવારો પાસ થયા છે. ચોથું ગ્રાઉન્ડ મિત્રો સુરતનું. તો સુરતની અંદર મિત્રો 546, શું કહે છે, સુરતમાં 546 સૌથી વધારે ઉમેદવારો પાસ થયા છે. અને પાંચમું ગ્રાઉન્ડ છે ગાંધીનગરનું, તો ગાંધીનગર મિત્રો 517 ઉમેદવારો પાસ થયા છે. અને છેલ્લું છે જે નડિયાદ છે, તો નડિયાદ મિત્રો 447. તો હાઈએસ્ટ મિત્રો જોવા જઈએ આમ તો નડિયાદની અંદર છે, આ મિત્રો સુરતની અંદર છે, પણ આગળના 2-3 દિવસના પહેલાં જોઈએ મિત્રો તો નડિયાદનું રિઝલ્ટ મિત્રો નીચું હતું અને આજે 447 પાસ થયા છે, એટલે કે વધારે છે આજે. એટલે મિત્રો ગઈકાલની વાત કરું છું, તારીખ 1 માર્ચના રોજ. તો મિત્રો જે ટોટલ છે તો એમાં મિત્રો રાજકોટની અંદર 446, અમદાવાદની 396, વડોદરામાં 316, સુરતમાં 546, ગાંધીનગરમાં 517 અને નડિયાદમાં 447. આ મિત્રો ટોટલ જે છે ઉમેદવારો મિત્રો પાસ થાય છે. તો ટોટલ મિત્રો જોવા જઈએ તો 2668, કેટલા? 2668 ઉમેદવારો પાસ થાય છે મિત્રો. કઈ તારીખે? તો 1 માર્ચના રોજ. એટલે કે મિત્રો પરંતુ એમાં મિત્રો જે 10 માર્ક્સ લઈને જે મિત્રો ઉમેદવારો પાસ થાય છે એ ઘણા વધારે છે અને જે 25 માર્ક્સ લઈને ઉમેદવારો મિત્રો પાસ થાય છે એ ઘણા ઓછા છે. એટલે કે મેરિટ ઊંચું તો રહેવાની શક્યતા ઘણી બધી છે, પણ છતાં પણ એ જોઈએ કે ટોટલ 1 માર્ચના રોજ 2668 વિદ્યાર્થી મિત્રો પાસ થાય છે. આપણે જે માહિતી મળે છે એ પ્રમાણે જોઈએ છે, બરોબર છે. તો મિત્રો જો તમને અમારો વિડીયો ગમે હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરો, તમારા મિત્રોને વોટ્સઅપ ફેસબુક માધ્યમ જે મિત્રો માધ્યમ શેર કરો અને છેલ્લે મિત્રો એને ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો thank you મિત્રો.